હેલો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછી મહેનતે ડિનરમાં કંઈક બનાવવાનું મન થાય તો આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો. બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બહુ જ વધારે ટેસ્ટી બને છે અને સારું પણ લાગે છે ખાવા માટે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ ઝટપટ એવી રેસીપી યખની વેજ બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મારા પાસે અત્યારે રીંગણ, બટેટા અને તુવેરના દાણા અવેલેબલ છે. તો આ ત્રણ સબ્જી મેં લીધેલી છે. તો તમારી પાસે જે વેજ અવેલેબલ હોય એ તમે લઈ શકો છો, બરાબર. અને હવે આપણે એની સાથે ટામેટાં પણ એડ કરીશું. તો અહીં બે ટામેટાં મોટી સાઇઝના મેં આ રીતે ચોપ કરીને લીધેલા છે, રફલી ચોપ કરીને લીધેલા છે. અને રૂટીનમાં આપણે જે ખીચડિયા ચોખા વાપરીએ એ જ ચોખા મેં આ વાટકીના માપથી બે વાટકી જેટલા એની ઉપર થોડાક લીધેલા છે. હવે આપણે એક કુકર લઈ લીધેલું છે. આ બહુ જ ઝટપટ રેસીપી છે, બહુ જ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે. તો ઓછો સમય હોય તમારી પાસે, કંઈક અમુક વખત હોય છે ને ઘરમાં કોઈક સબ્જીનું ઠેકાણું નથી હોતું આ તે, તો તે વખતે તમે આ બનાવીને એન્જોય કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, ખાલી તમે બટેટાથી પણ આ બનાવી શકો, બટેટા અને ડુંગળીથી પણ તમે આ બનાવી શકો છો, અથવા બીજા વેજીસ પણ તમે એડ કરી શકો છો. તો જુઓ, અહીં મેં બે મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ એડ કરેલી છે. રાઈ આ રીતે ફૂટવા લાગી એટલે એમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરેલું છે. રાઈ જીરું બંને આ રીતે સરસ થઈ જાય એટલે આપણે એમાં આદું અને લસણની પેસ્ટ એક નાની ચમચી અને એક નાની ચમચી જેટલી આપણે એમાં લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. બંને વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે શેકાવા દઈશું. તો સારી રીતે શેકાઈ જાય એટલે આપણે જે વેજીસ કટ કરીને રાખ્યા છે એ અહીં એડ કરીશું અને ટામેટાં પણ એડ કરી દઈશું. તો અહીં મેં ટામેટાં એડ કરી દીધેલા છે અને સાથે સાથે આપણે જે સબ્જી અત્યારે કાપીને રાખેલી છે એ પણ એડ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે એડ કરી દીધેલું છે. તો તુવેરના દાણા હોય ને તો આનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે, પણ તુવેરના દાણા ના હોય તો તમે મટર પણ એડ કરી શકો અને એ પણ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. હવે પાવડર મસાલામાં એમાં એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને હળદર પાવડર અડધી ચમચીથી થોડોક વધારે એડ કરેલો છે. અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે સાથે આપણે એમાં મીઠા લીમડાના પાન પણ એડ કરેલા છે, એનો ટેસ્ટ પણ બહુ સારો લાગતો હોય છે. અને અહીં મેં લીલું લસણ એડ કરેલું છે, તમે લીલા પ્યાજ હોય તો એ પણ એડ કરી શકો છો. અને થોડી કસૂરી મેથી એડ કરેલી છે, તો એનો ટેસ્ટ પણ, એનું ફ્લેવર પણ આમાં બહુ જ સરસ લાગતું હોય છે. ઓકે, બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મીડિયમ હાઈ ફ્લેમ પર સારી રીતે આપણે એને મિક્સ કરી લઈએ છીએ.
હવે ફ્રેન્ડ્સ, એમાં મેં મીઠું નથી નાખ્યું હમણાં સુધી, એટલે આપણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું તમારે પહેલાં ટામેટાં નાખો એ વખતે એડ કરી દેવાનું હોય, પણ અત્યારે હું ભૂલી ગઈ હતી એટલે મેં થોડું પાછળથી એડ કરેલું છે. હવે ધોઈને મેં એમાં ચોખા જે અત્યારે તમને બતાવ્યા છે, રૂટીનના ખીચડિયા ચોખા છે ગુજરાત સત્તર, એ મેં એડ કરેલા છે. તમે કોઈ પણ જે ચોખા તમે યુઝ કરતા હોય એ એડ કરી શકો છો. અને પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. ઓકે, તો મેં એકદમ સરસ રીતે એને એકથી બે મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લીધેલું. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને પછી એમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીં મેં બે વાટકી જેટલા ચોખા લીધેલા અને ઉપર પણ થોડાક લીધેલા, તો આપણે એમાં દોઢ વાટકી દોઢ ગ્લાસ ભરીને પાણી એડ કરી રહેલા છે. તો જુઓ, આ રીતની મારી ગ્લાસ છે, થોડીક મોટી સાઇઝની, મેં દોઢ ગ્લાસ જેટલું એડ કરેલું છે. તો જેટલા મેં ચોખા લીધેલા છે એના કરતાં અડધી ગ્લાસ પાણી મેં વધારે એડ કરેલું છે ફ્રેન્ડ્સ. તો ચોખા જે રીતે પાણી પીતા હોય, અમુક જૂના ચોખા થોડું વધારે પાણી પીતા હોય છે, તે પ્રમાણે તમારા ઘરમાં જે રીતના ચોખા ખવાય એ રીતે તમારે પાણી એડ કરી દેવાનું. અને હવે આપણે બંધ કરીને ત્રણ સીટી મીડિયમ ફ્લેમ પર લઈ લીધેલી છે અને પછી એની જાતે આપણે એને ઠંડુ થોડું પડવા દીધું અને પછી સીટી નીકળે એટલે આપણે એને ખોલીને બતાવી રહેલા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ દેખાવથી જ તમને ખબર પડતી હશે કે કેટલી સરસ એવી આપણી આ મસાલા ખીચડી અથવા વઘારેલી ખીચડી અથવા યખની પુલાવ, તમે જે કહો તે ચાલે. જો કે હું તો એને મિક્સ જ કહું છું. તો હું આ રીતે મિક્સ બનાવી કાઢું છું જ્યારે મારી પાસે સમય ઓછો હોય, હું જોબ પરથી આવી હોય, થોડી વધારે થાકી ગઈ હોય, તો એ સમયે હું આ રીતે ઝટપટ જ બનાવી કાઢું છું અને બાળકો અને બધા એ શોખથી ખાઈ પણ લે છે. તો જુઓ, એકદમ ઝટપટ ફટાફટ બની જાય છે ફ્રેન્ડ્સ. આ કોમ્બિનેશન તમે વેજ સાથે પણ લઈ શકો અને એમાં તમે નોનવેજમાં જો તમે ખાતા હોય તો એમાં તમે ચિકન પણ એડ કરી શકો છો, તો એ પણ બહુ જ વધારે ટેસ્ટી લાગે છે. તો રીંગણ બટાટાની જગ્યાએ તમે ચિકન બટાટા પણ લઈ શકો છો સેમ રેસીપીમાં. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.